નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લીના ધનસુરા તાલુકાના આકરૂન્દ ગામના ખેડૂત પ્રાકૃતિક પદ્ધતિથી ખારેકની ખેતી કરી લાખોની કમાણી કરી રહ્યા છે. અરવલ્લીના ખેડૂતો પારંપરિક ખેતી છોડી અને બાગાયતી ખેતી તરફ વળી રહ્યા છે. ધનસુરા તાલુકાના આકરૂન્દ ખેડૂતોએ પ્રાકૃતિક પદ્ધતિથી ખારેકના અંદાજિત સાડા ત્રણસો છોડની ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે. દર વર્ષે પંદર લાખ ઉપરાંતની ખારેકના વેચાણનો અંદાજ છે. ખારેકની એકવાર ખેતી કર્યા પછી લાંબા સમય સુધી ખેડૂત સારી આવક મેળવી શકે છે. આકરૂન્દ ગામના ખેડૂત મનોજભાઈ પટેલે પાંચ વર્ષ પહેલા ખારેકની ખેતી કરી હતી, જેમને બાર વીઘા જેટલી જમીનમાં સાડા ત્રણસો જેટલા ખારેકના વાવેતર બાદ ત્રણ વર્ષે ઉત્પાદન શરૂ હતું. ઉત્પાદન થયેલી ખારેકનું તેઓ અરવલ્લી આજુબાજુના જિલ્લામાં વેચાણ કરે છે. મોટાભાગની ખારેક તો સ્થળ ઉપરથી હોલસેલમાં વેચાઈ જાય છે, જેનો ભાવ તેમને એંસી રૂપિયા કિલો મળે છે. મીઠી અને સ્વાદથી રસભર ખારેક લોકો સુધી પહોંચે છે. ખારેકની ખેતી પણ પ્રાકૃતિક પદ્ધતિથી કરતા ખેડૂતો અન્ય ખેડૂતોને પ્રાકૃતિક પદ્ધતિ અપનાવી સ્વસ્થ સભર ખેતી માટે પ્રેરણા પૂરી પાડી રહ્યા છે.
મારું નામ મનોજકુમાર ભીખાભાઈ છે. હું ગામ આકરૂન્દ, ધનસુરા તાલુકો, અરવલ્લી જિલ્લાનો રહેવાસી છું. મેં બે હજાર સત્તરની અંદર ઓર્ગેનિક મીન્સ કે બરહી જાતની ખારેકની મીન્સ કે ખેતીની આયો વાવેતર કર્યું હતું. આજે એ વાતને મારે આઠ એક નવ વર્ષ થઈ ગયા છે. ઉત્પાદનની અંદર ગણીએ તો બેન પર પ્લાન્ટ ઉપર અત્યારે મારે સો કેજીનું મીન્સ કે પાક લાગેલો છે અને સારું એવું ઉત્પાદન થઈ રહ્યું છે. બીજું, આ જે બરહી જાત છે પ્યોર અમે ઓર્ગેનિક પ્રોડક્ટ કરી છે, જેનાથી કારણે કે આરોગ્ય કોઈનું જોખમાય નહીં અને એ રીતે મારું કામ થાય આગળ, એ રીતે આયોજન કર્યું છે બેન. બીજું કામ ઉત્પાદનની દ્રષ્ટિએ ગણીએ તો આજે સો કેજી ઉત્પાદન થઈ રહ્યું છે અને મારા ખેતરની અંદર એંસી રૂપિયે સીધું વેચાણ, મારે કોઈ જગ્યાએ વેચાણ કરવા નથી જવું પડતું અને મારું વેચાણ થઈ રહ્યું છે બેન. અને ઉત્પાદનની દ્રષ્ટિએ સૌથી બેસ્ટ વસ્તુ છે. અત્યારે રાજ્ય સરકાર પણ પ્રાકૃતિક ખેતી બાબતે વધુમાં વધુ આપણને ફાયદાકારક બની છે, તો આપણે કેમ કરીને પ્રાકૃતિક ખેતી ના કરી શકીએ? તો દરેક ખેડૂતોનું વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેતી કરો તમે બધા. અને એક સરસ મજાની આ એક અમારા ખેતરની અંદર ફળ લાગેલો છે, તો સૌ કોઈ ખેડૂત મિત્રોને વિનંતી કે આ પણ તમે આપ વાગી વાવી શકો છો અને ખેતી કરી શકો છો.